સૌરાય ટ્રેક્ટર જોઈ રહ્યા છો વ્યાજબી ભાવે વેચવાનું છે દિનેશભાઈ ઓનર છે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ઘર ઘર આવ ટ્રેક્ટર વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ વિડીયો પૂરો જોતા રહેજો વિડિયો સારો લાગે લાઈક શેર આવા જ વિડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં ટ્રેક્ટર છે સૌરાજ સૌરાજ આઠસો એકતાલીસ એક્સ એમ અને તેમના ઓનર છે દિનેશભાઈ ને વેચવાનું છે આ ટ્રેક્ટર વાત કરું ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું ફૂલ ઓરિજિનલ કન્ડિશનમાં ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો એન્જિન ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ રૂબરૂ સ્થળ પર જાય ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો

વધારે માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કોન્ટેક્ટ કરો બધા ડોક્યુમેન્ટ પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને ઓરિજિનલ ટ્રેક્ટર સાડા ત્રણ લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે કિંમત ફિક્સ નથી તમારે આ ટ્રેક્ટર લેવો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો છે ભાવનગર અને

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો